તો એક રાહે આ એનો હું નામ તો નામ નહીં આવતું, નામ ને ખબર નહીં, નામ ખબર નહીં, ખબર નામ કાકા હું તો તોડવાનો.
ચિયો ચિયો નોમ દે, નોમ દે ને કે વરગારું એક નોમ દે કે નહીં? લે ચિયો હતા તું ઓળખાય ના, ઓળખાય તાર માલાને?
ઓહો
લે હેટ. અલ્યા મળો જે લ્યા, જો મારો જે જો માર ધોતી બગાડી. જે બાર કોમ જવાનું હું ધોતી બહુ લે બગાડું.
તો જવું એક બે આપણે બે તોડીએ.
મારો જે મોકળાઈ ગયો. અલ્યા લે હેટ, હેટ જે તું હેટ.
વાત કહું વાત કહું વાત કહું હા હાથ તો રખ યાર, હાથ તો રખ, વાત કહું નેતા નમો નેતા નમો વાત કહું વાત કહું યાર.
હા હા, શું છે શું છે શું છે શું છે શું છે? હા કોઈ વાત નહીં હો ભાઈ, તું હેટ હેટ, તું ઊભો થા હેટ.
હો બધા તમને
ચોનું રે મારો જે પડતર દાડાનો જન્મ્યો હું.
મારો મારા તો આવ્યો.
હેટ મારા જે હવાના હવા તો અહીં આયા જે પડતર દાડાના.
આટલું હોય બેહો કે યાર.
અલ્યા બેઠા બેઠા ઊંઘ આપવા માંડી. આ સોયલો સરસ મજાનો છે.
આ ભોણો ચેવો આવો છે? બે હજાર ઓગણીસમાં જન્મેલો કું હોય?
અલ્યા ભાઈ આ ભણ્યો આવો હું વાત કરું તમને, આ હારું પડતર દાડામાં જન્મેલો હકાર્યો.
હમ એવું હે?
ઓ વાહ,
તારે ક્યાં મારો ભોણો થાય યાર.
હા પણ નોમ તો કાર્યો છે એનું.
હા નોમ બરોબર, પણ મારો ભોણો થાય યાર.
તમારો ભણ્યો પણ મારો તો કાર્યો ને.
આ તો કણ ધમા
મારા મારા પેલા મને માર્યો,
હા અલ્યા જો પાછો એ
લે હું થયું કાને?
પેલો માર્યો મને. આ આવ્યો
તમ
કયો છે તારો માલો લ્યા?
આ આવ્યો ખબર નહીં.
એ હા આવો ચકરીભાઈ, આવો આવો આવો
અલ્યા ભાઈ હું છે?
આ
યાર.
આવો શું ભાઈ,
હા બે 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 એ
ચકરી દો દો લાઈએ ચલો. આ તો
આ કોણ લે?
બોલાય ના, આ તો ભોણો યાર.
આ કોણ
બેહો, શું કર્યું?
ભણો? અરે આ મારા જે માર તો ઘઉં બધા ચૂંટી નો છે, કાલ પાયા હોય તે.
અલ્યા
એ તો લોબુ લોબુ હતું, ચૂંટી નાખે તમ
હવે યાર જો ને યાર, આવું આવું કરાય?
અલ્યા ઘઉં ના તોડાય યાર.
ઓછી માં ખબર પડે ગૌ કહું.
આ તમારા હાડું
ઓ વાહ ભાઈ,
ઓય યાર તાન હા બે ઓય
એવું હોય એમ? સહી યાર, પડતા દાડાનો ને
ઓ વાહ,
બે સી અમર
સમજતા ના.
અલ્યા
એમ નામ તો ના
ખબર પડે મારસી.
બે કે સોનું મોનું હોય.
એ તો મારું મોન છે ને, એમાં તો મારતા નહીં, નકર બૈરા ફાડી નાખશી ને બે તો શાંતિ.
ઓ વાહ, બે હારું આ તો હારું વદરા જેવું છે.
આ તો તમારો ભણ્યો તો નકા ઊંધા ટોકે
કોણ વધારે જેવું હા?
ના ના યાર, હાલ તો યાર
લબડાવત.
અલ્યા ભાઈ,
ચકરી પર મારે જ નહીં ને બોના.
નહીં માર્યો.
અરે ભાઈ અમારે ધમાલ્યો હોય મો તો વાય લઈને આવ્યો છું. આ ઘડિયાળ ને બરિયાળ બધું લઈ લે છે આ
જો જો જો
મારસી અમર મારસી રાવા દે કર
તો પાછું.
એમ નામ તો ના અડી તાકાત છે વળી અડવાની.
જોજે,
બા મારી દઉં
ખબર પડે હે.
અલ્યા
બાન.
હો ભાઈ આટું
હા
હમ
આ વાનો જન્મ તાણે થયેલો તમને ખબર છે?
હા
મારી વાત સાંભળો.
હમ
આ એ પાછો બે પાછો બે.
તું રમવા જઉં છે.
હા રમવા જવું હોય તો જા, પણ અમાર વાતો કરવા દે
હા જા તું જા.
બીજે ચોય જતો નહીં.
પાછો.
હા કેમ છે કહેવા દો કઈ વાર કે આવી છે મારા.
રાવા દે કે નહીં કે જા.
હા તો ને કે રાખલે કસલી
અરે અરે બેસી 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 ભણો યાર,
બે બે.
મારો જે આવો અણવિત્રો
બહુ ધમાલ્યો ધમાલ્યો યાર.
અલ્યા ભાઈ
ધમાલ લ્યો.
શું કર્યું તમારે?
પેલા ઘઉં પાયા તા કાલે, તો મારો જે બેઠા બેઠા અડધું પાડી ચૂંટી નો છે.
હા લ્યો
ટીપો ના લઈ.
ટીપો તો બે વાર કાઢી.
અલે ભાઈ, આ એવા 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 દાડે જન્મેલો હોય ને, આ નહીં દાડે જન્મ્યો કે નહીં રાતે જન્મ્યો, હોજે નહીં ખવારે
હમ. એવું હે?
ઓહો
નહીં,
તો જન્મ્યો છે તાને
અલ્યા જમીન ઉપર એ નહીં જન્મ્યો કે ધાબા ઉપર કે પત્ર ઉપર એ નહીં જન્મેલો, આ એ એ રીતના જન્મેલો હ. બોલો, તમને છે ખબર કેવી રીતના જન્મ્યો છે આ?
આટલું આવું ના કહેવાય યાર.
અલ્યા આ જન્મ થયો હોય તો કેવું જ પડે કે
ઉપરથી પડે તો,
એવું હે?
તાણ એટલા રહ્યો કોઈને ગોઠાના
એવું જ લાગે.
ઉપરથી પડે તો તો
ઉપરથી નહીં. આ ઈમાં કોઈને ગોઠતો નહીં. અરે
હે.
ઓહો,
ઓવા પાછો
બોનો પાવ બહુ ધમાલ્યો યાર, મને તો પથ્થર રગડી નાખી યાર.
આ બોનિયાની વાત નહીં થાય એવી યાર. જો પાછો આવી ગયો ને, પાછો આવી ગયો ને.
જો એ આટલું ભાઈ સમજાવો લે,
અલ્યા
લે ભોના, બે બે સમજાવો સમજાવો યાર,
અલ્યા
મને
હાટું સમજાવો.
અલ્યા, બે બે બે
વળગાડ્યું.
હાટું તમે કોઈ સમજાવતા નહીં.
હા આજુભાઈ, હું નીકળું તાર હો.
ધમાલ ના કરાય યાર.
એ હા, નીકળો.
આ રોટલા બોટલા ખવડાવજો મહેમાન હો.
વાત તો
તું જવા
હા.
તું એમાં વાત કર,
દેજે યાર.
હા જો જો મહેમાન
વાત
લે આ ભોના, એ તો ગામના સરપંચ છી, ખબર પડે?
તમે જો.
ચાલ પાવ તો મારે લેવા દેવા.
હા, હમણાં એ સરપંચ બગડશી તો હમણાં મને ગોમ
અલ્યા
ઓ આ તો
બહાર કાઢશી તારા લીધે.
ચાર પડે જંતર વગર તો જાય.
હમ, મારું
અલ્યા, આપણે પારકા ગામમાં આવ્યા છીએ, આપણે પારકા ગામમાં તારી.
હાટું તમે યાર કોક બોલો તો. એ હારું યાર, બે હારો કે યાર, તમે કોઈ વળતું જ નહીં તમારા અહીં.
અલ્યા ભાઈ, અલ્યા સીધો સીધો બે કને મારા ઓને હમણાં એક એક આ ડબલા ને ડબલા હાથ કાઢી નાખવાનો છે હમણાં કેરેટિંગ કેરેટિંગ.
આ બે તે
લાય આ ગોળા હેડ.
ખબર નહીં પડતી તને?
વાત કહું, મારો કુના મારો કુના
ઓહો, મારે નહીં બોના, સમજાવતો તો યાર.
તાર આવ કીધું, આવ કર્યું.
ઓ કંટાળી ગયો ને ભોનાથી તો, જોરદાર જોરદાર કંટાળી ગયો.
બીડી ખાવી છે? હાલો
ના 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 ભોના, તું બે એમ કોઈ ઘરમાં તો પેલું રબ્બાનું સારું પડ્યું તા.
આવું આલ્યું ખબર છે? ના પર છે દાદી.
તું જા ઘરમાં જા,
અલ્યા હાડવા લાડવા બાડવા બનાવો કર.
બનાવી જઈ યાર.
અલ્યા જો, અલ્યા એ અલ્યા કાલુ ઘરમાં છે તો લાડવા બાડવા.
આ તો તોડી નાખશે, જજો તમે.
આ બધું લાય સતરે. હે હે હે, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, મહા વરસાદ આવ્યો, અંદર આવજો, વરસાદ આવ્યો, આવજો,
અરે આ તું બધું ઘરમાં રમર ભમર કર્યું. અરે આ ભોના, આ બધું હું કર્યું યાર? હા હા હા, લાય, હા લાય, હા લાય, હા લાય. હા, બંધ કરજે, બંધ કરજે.
અલ્યા
વરસાદ આવ્યો યાર.
તારા સો દાદા તું લે જે તું.
સારું છે. લાવ મઉ
અલ્યા
લે ખાતર, લે લે ખાતર, લે મહાનું ખાતર તો લે, પેલા ઘઉં નાખવાનું બોલ.
અલ્યા હું સીધોડા ના કમરા.
લે લે જે બસ. લે લે, આનું હું કહું?
હા
હે તું બા, ઈ ખણાવશે ખણાવશે ભોના.
નહીં આવતી મને.
અલ્યા લે હેડ. આ બધું રમણ ભમણ કરી નાખ્યું હાટુના ઘરમાં.
આ બોના
વસ્તી વસ્તી.
અલ્યા
ઓય, એ તો બાયનું હોય હાટું છે.
ઉભા ઉભા, વાત તો વાત તો. કરંટ આવ્યો, કરંટ આવ્યો મને.
કાન બે આયા ઓય જે બેસી જાય. આ બધું તોડા તોડ હાટું ઓય. આ હારું નહીં કરવું હોત આવજો.
હું
લે હોના બેસો શાંતિ.
અરે અરે,
અલ્યા, આ મેં વાત કરી એ વાત સાચી છે યાર.
આટલું તમે બેઠા હો.
હાલી વાત કરીએ.
એ તો અમારી ખાનગી વાત છે બે જણાની.
અરે મારી વાત તો કરી ને.
બોના, એ બોના,
ના, આ બે હાટુ હાટુવાની.
હા,
ઓમ રમવા જા જાય, કોમમાં રમવા જા.
પેલા દોરી પતંગ અને લાડવા.
હા, લઈ આલું જા હેડ. હું લાઈન મેકું તો કઈ તું આઈ જા.
હું આવું એટલા લાવી દેવું પડશે.
હા, અમન વાત કરવા દે કે યાર તું ધમાલ ધમાલ કર.
પેલ એ પેલી બાજુ જા.
હું આવું એટલા લાવી દેવું જોવા ને આ તો પૂરું ફોડી નાખી.
હા, લાવી દઈશું બસ જાય. આ- આ- લે બોના.